જય મુરલીધર, જય ઠાકર. હકુભા કાઠી જાગ્યો હે, આજે જાગ્યો એ. હમણાં મેં ઘીરની ગોળીઓ પાઈ દીધી હતી એટલે 5-6 રીતે બોલી નહોતો થઈ ગયો. આજે એમ કીધું કે મેરો આયરની વાયર છે. વાયરનો વિશ્વાસ ન કરવાનો, તૂટીને પડે ને શોટ લાગી જાય, મરી જાય માણસ. હું વાયર છું ને તો ધ્યાન રાખજે, શોટ ના લાગે. આ સુમાહામાં તો બહુ શોટ આવે વાયરમાં, બરોબર? હવે તું કાઠી દરબાર છો, કાઠી દરબાર, તારું મોઢું બંધ કરી તું. આજ તું બોલો વાયર, તારું કહેવાનું એમ થયું ને કે આયર બધા વાયર છે એમ. અમારા આયરાણીઓનું દૂધ પીને તમારો ઇતિહાસ સાંભળ, પછી લડવા ગયા હતા બધા. પહેલાં અમારા આયરાણીનું દૂધ પીધું હતું, અભયને આશરો આપ્યો હતો, એ પણ રજપૂત હતો. નવગણને આશરો આપ્યો હતો, એ પણ રજપૂત હતો. પહેલાં આયરાણીનું દૂધ પીવું પડે ભાઈ, હો, ખબર ન હોય ને તો પછી વાયર બોલજે તું. હજી તને એમ કહીએ છે કે તું તો હવે છે ને કે કાટીમાં આવી જવાનો છો. કાલે જ મેં તને ફોન કરીને નહોતું કીધું, મેં તારા છોકરાને મૂકી જા, અમે હજી આશરો આપશું. તું મરી જવાનો છો, ક્યાંક વટફેટમાં સડી જવાનો છો, એટલે એમાં કંઈ નવી નવાઈ નથી. મૂકી જાજે, હાસો થયો અમે બધા. અમારા કદાચ કંઈક બલિદાન દેવું પડે દઈ દઉં. તું કીના સામે વાતું કરો, નામ લઈને એક એક વીડિયો બનાવતો જા, બધું મેસિંગ ના કર. આ આયરાણીનું દૂધ પીધું હોય ને પછી લડવા જવાય. આ રજપૂતને આશરો દીધો ને બધા આયરાણીનું દૂધ પીધું. અભય, નવઘણ, ઇતિહાસ પહેલાં વાંચી લે, પછી વાત કરજે. આયર તો આયર છે ભાઈ, આયરનો સારો ન કર. પાછો આમ કાઠી દરબાર, કાઠી દરબાર મૂસી યાદ નાખે. કાઠીનો દીકરો આમ બોલે જ નહીં એકદમ, સમજો? તમારા દરબાર છે એ તો આહિરની બહુ મર્યાદા રાખે છે, બહુ કદર કરે છે. આ રજપૂત છે એ બહુ બહુ કદર કરે, પણ તું એક આવો ક્યાં જાગ્યો નહીં ખબર નથી પડતી, બરોબર? હવે વાયર ટાયર કાલ ટાયર બોલજે કાલો, એટલે બધાય આવી જાય આમાં ટોટલી.
સમજો? અમે છે ને ભાઈ બધાને આશરો આપ્યો ને તમારા જે આ નવગણને જે થઈ ગયા ને ભાઈ, એ આયરાણીનું દૂધ પીધું એને, એટલે જુનાગઢની ગાડી મેળી એને. અભય ભોજા મકવાણે આશરો આપ્યો હતો, એની પણ આયરાણીનું દૂધ પીધું હતું. ખબર ના હોય ને તો વાસી લેજે, તું એક દરબારનો દીકરો નથી, એ ફાઇનલ છે 100%. કાકા દરબાર તો અમારી ઇજ્જત કરે છે, એ આયરું આયરું કરતા હોય, પણ તું એક ક્યાં પેદા થયો ને નમૂનામાં એ ખબર નથી પડતી, સમજો? બાકી આયરો ને દરબારો બે એક જ છે, જુદું નથી. એ તને ખબર ના હોય ને તો કહી દઉં, પણ તું એક નમૂનો, આ નવાણોમાં એક નમૂનો તું થયો, સમજો? જ્યાં દરબારોને વાંધો હોય ને ત્યાં આયર જાય, આયરને વાંધો હોય ત્યાં દરબારો આવે છે. એને ખબર છે બધી ઇતિહાસની, એટલે તું એક પેદા થયો છો. એટલે ભાઈ આ દરબાર સમાજ કોઈ સાંભળતો હોય તો આને સમજાવો, આયરનો આમો વિરોધ ન કરે, નકા ક્યાંક આવી જાય આટીમાં, આનો છોકરો એક ઝીણકો હે, એટલે આ બધું આને સમજાવો એમ. ને મારી વડફેટમાં સડી ગયો ને તો નહીં, એમાં બહુ હારા વાટ રહીએ. મનસુખભાઈનું નામ લઈએ, મનસુખભાઈ ને રામોદ જા ને, કામરેજ હું કેમ બોલો, તારા તેડો ત્યાં જા, અહીંયા આવ ભાણવડ, તું તો દરબારનો દીકરો છો, તારા તો ગમન થાય અહીંયા વયો ભાઈ પટડકીને. જો કે વાતું ના કરે અહીંયા બેઠા બેઠા. એટલે મારો ભાઈ મર્યાદામાં રહે ને, આમાં વીડિયા બનાવવા બંધ કરી દે તું ખોટા. અને એક એક વિડીયામાં એક એક જણાનું નામ લે, મજા આવશે. આ બધા હાગમટું નામ ના લે, ભલે બે ત્રણ વિડીયા બનાવવા પડે, બરોબર? એટલે એક એકનું નામ લેતો હતા આમાં. તે જ મને કીધું તું ને વળી પાછ બોલીને ફરી ગયો કે મનસુખભાઈને ઘેરે જા, ત્યાં કોણ અભડાવા જવાય ને એવું તું બોલ્યો તો. ને આ તારી ફાઈટી તેથી ફેરવી નાખ્યું બધું. હું તો અહીંયા જવાનો છું ને તારા સામે વીડિયો બનાવવાનો છું, સમજી લેજો. ભલે તારી બરે, પણ અહીંયા જવું છે મારે. હા, રામો જાય, તને વીડિયો બનાવીને તને મોકલી કે હું આવ્યો. એટલે મારો ભાઈ છે ને હવે મર્યાદામાં રહી જા. તું બીજા આમ વિરોધ કરતો હતો, નાગદાનભાઈ વિરોધ કરતો હતો, એ આખું અલગ છે, મારા સામું અલગ છે. હું અહીંયા રાતે કંઈ 12 વાગે આવીને તને ફોન કરી કામરેજમાં આવી ગયો એટલે આવી જાજે અહીંયા, બીજું શું હોય. પણ મારે અટાણા સિઝન છે, મારથી નીકળાય એવું નથી. એટલે આ છે ને સુમા વાયરમાં શોર્ટ બહુ આવે, ધ્યાન રાખજે. હમણાં સુમા હું આવી જાહે.
મને તે વાયર કીધો ને, વાયરમાં શોર્ટ બહુ આવશે, એટલે હું આવી આવું. સુમા નવરો હોઉં એટલે વાયરમાં શોર્ટ વધારે હોય એમાં. હો મારો દીકરો આનંદ કર. એટલે આ દરબારનો દીકરો નથી, આને કોઈ દરબાર સમાજ હોય તો ફોન કરો કે ભાઈ તું આને નક્કી કરો આ કે સમાજનો છે ઈ. દરબાર સમાજનો કાઠી દરબાર દીકરો આમ ન બોલે. રજપૂત આમ મૂસી હાથ નાખીને રખડતા હોય રજપૂત હોય. આ કાઠી પાછો કે હું કાઠી મૂસી હાથ નાખે. તો જય બોલે જય ઠાકર.